ભાજપના ક્ષેત્રમાં હું મહિલાઓ માટે સમાન છું. સુધીર મુનગંટીવાર દ્વારા કલંકિત મોદીજીના આ નિવેદનને કારણે ચંદ્રપુર લોકસભા મત વિસ્તારમાં દરેક જગ્યાએ લોકો સુધીર મુનગંટીવારનો વિરોધ કરતા જોવા મળ્યા હતા. દેશમાં આગામી ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પ્રચાર સભાઓ હવે મોટા પાયે શરૂ થઈ ગઈ છે, જેમાં મહારાષ્ટ્રના નાગપુર, ચંદ્રપુર, ગોંદિયા, ભંડારા, ગઢચિરોલી, વર્ધા જિલ્લામાં પૂર્વ વિદર્ભની ચૂંટણીના પ્રથમ તબક્કાની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સમગ્ર દેશનું ધ્યાન મહારાષ્ટ્રના પૂર્વ વિદર્ભ, નાગપુર અને ચંદ્રપુર લોકસભાની બેઠકો ઉપર છે. ભાજપની આ બે સીટોને હોટ સીટ તરીકે જોવામાં આવી રહી છે, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પણ મહારાષ્ટ્રની પ્રથમ વિધાનસભા ચંદ્રપુર લોકસભામાં લીધી છે. આ વિધાનસભામાં ભાજપના ઉમેદવાર સુધીર મુનગંટીવારે ભાઈ બહેનના સંબોધનની વાત કરી હતી. તેમનું ભાષણ ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરીને સમગ્ર પુરુષ અને સ્ત્રી જાતિને કલંકિત કરવામાં આવી રહી છે, જેના ઉપર ચૂંટણી પંચે સંજ્ઞાન લીધું છે અને સુધીર મુનગંટીવારની મુશ્કેલીઓ વધારી છે. હવે ચંદ્રપુર લોકસભા મત વિસ્તારમાંથી આના ઉપર પ્રતિક્રિયા આવી રહી છે અને મોટા પાયે વિરોધ પણ થઈ રહ્યો છે.
अरे, एका सख्या भावाला सख्या बहिणीसोबत कपडे उतरवून एका खाटेवर झोपवणारे हे काँग्रेसवाले देशाचे तुकडे तुकडे करण्याची भाषा करण्याची.